ગાંધીનગરમાં ટાઈફોઈડના કહેર વચ્ચે કોંગો ફીવરની એન્ટ્રી. પિંડરડા ગામમાં કોંગો ફીવરનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. પશુપાલક યુવકને તાવ સહિતના લક્ષણો જણાતા તેના સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલ પરીક્ષણ માટે પૂનાની વાયરોલોજી લેબમાં મોકલવામાં આવ્યા. આરોગ્ય વિભાગની સાથે સાથે પશુપાલન વિભાગના અધિકારીઓ પણ દોડતા થયા. પશુઓના બ્લડ બ્લડ સેમ્પલ અને છ જેટલી ઈતરડી પકડી અને ટેસ્ટ માટે મોકલી આપવામાં આવી છે. પશુઓમાં થતી ઈતરડી નામની જીવાતથી કોંગો ફીવર ફેલાય છે. પિંડરડા ગામમાં હાલ આરોગ્ય વિભાગની ટીમે ઘરે ઘરે સર્વે શરૂ કર્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, હવે કોંગો ફીવરનો ખતરો પણ વર્તાઈ રહ્યો છે, તેને લઈને શું તપાસ ચાલી રહી છે કે આ પ્રકારની કામગીરી આરોગ્ય વિભાગ કરી રહ્યું છે?
જીલન, ગાંધીનગરની અંદર એક તરફ શહેરમાં ટાઇફોઇડ છે તો બીજા ગ્રામીણ વિસ્તારની અંદર જે પિંઢારડા ગામ આવેલું છે ત્યાં કોંગો ફીવરનો એક કેસ સામે આવ્યો છે, જેને લઈ અને આરોગ્ય વિભાગ રીતસર દોડતું થયું છે. દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું. પિંઢરડા ગામની અંદર આરોગ્યની ટીમ અત્યારે ઘરે ઘરે જઈ અને સર્વે કરી રહી છે, લોકોને પૂછી રહી છે કે તેમના ઘરે કોઈપણ વ્યક્તિને કોંગો ફીવરના જે લક્ષણ છે એ પૈકીની કઈ તકલીફ છે કે કેમ. સાથે જ જે પશુપાલકોના ઘરે પશુ હોય છે ત્યાં પણ ચેક કરવામાં આવે છે. પાણી જે હોય છે પાણીની અંદર પણ ચેકિંગ કરવામાં આવે છે, દવા પણ નાખવામાં આવે છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, આરોગ્યના કર્મચારી છે જે અહીંયા પૂછી રહ્યા છે કોઈ પણને લક્ષણ છે, કેવા પ્રકારની અત્યારે કોઈ તબિયત કોઈની ખરાબ છે કે કેમ, એ તમામ બાબતો અહીંયા ચેક કરવામાં આવી રહી છે. તો સાથે જ આજે પશુપાલકો છે એ પશુપાલકો અહીંયા જે પાણી વગેરે રાખતા હોય છે એનું પણ ચેકિંગ અહીંયા કરવામાં આવી રહ્યું છે. પાણીની અંદર દવા પણ નાખવામાં આવી રહી છે. સાથે જ જે ઈતરડી જે જીવાત હોય છે પશુઓમાં અને તેના કારણે જે થતું હોય છે આ કોંગો ફીવર, એનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. છ જેટલી ઈતરડી પકડી અને પશુપાલન વિભાગ દ્વારા તેમને સેમ્પલ માટે મોકલવામાં આવી છે. છવ્વીસ વર્ષના યુવાન કોંગો ફીવર એ પોઝિટિવ આવતા પૂનાની લેબમાં તેનું સેમ્પલ મોકલવામાં આવ્યું છે. અહીંયા જે સુપરવાઇઝર છે અમિતભાઈ, હવે તેમની સાથે આપણે વાત કરી અને કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે એ જાણવાનો પ્રયાસ કરીશું. અમિતભાઈ, પેલા એ કહો કે આ જે કોંગો ફીવર છે એ ક્યારે કેસ આવ્યો, એ પછીની કામગીરી શું અને હાલમાં કામગીરી શું આરોગ્ય વિભાગની?
હલો, હા હા એટલે અમારા તંત્ર દ્વારા છ તારીખે જાણ થઈ રાત્રે, એટલે અમે એ જ દિવસથી અમારી સર્વેલન્સ ટીમ ગોઠવીને ઘેર ઘેર સર્વે કામગીરી ચાલુ કરાવી દીધી છે. કોઈને બી જે સામાન્ય તાવ છે, ઉલટી છે, પેઢામાં દુખાવો છે, રક્તસ્રાવ છે, પછી શ્વાસ લેવામાં તકલીફ, આ બધા જે લક્ષણો છે એ જોવા મળે તો તાત્કાલિક સરકારી દવાખાનાનો સંપર્ક રાખવાનું જણાવેલ છે. અને હાઉસ ટુ હાઉસ અમારી એમપીએચડબલ્યુ, એફએડબલ્યુ, આશા, સીએચઓ, આરોગ્યની તમામ ટીમ ત્રણ દિવસથી ખડે પગે સર્વેલન્સ કામગીરી કરી રહી છે અને અમે રિપોર્ટિંગ કરી રહ્યા છીએ.
અત્યાર સુધી પશુપાલન વિભાગને એ બી આ જે મુખ્યત્વે રોગ છે એ પશુઓમાંથી મનુષ્યમાં ફેલાતો હોય છે, એટલે એ જે પશુપાલન વિભાગને પણ જાણ કરેલી છે અમારા તંત્રએ. એમાં છ પાંચ બ્લડ લીધેલા છે અને એક ઈતરડીનું સેમ્પલ મોકલી આપેલ છે. અત્યારે દર્દીની પરિસ્થિતિ એકદમ સારી છે. દર્દીના પિતા સાથે રોજ મુલાકાત કરીએ છીએ અને એની સાર સંભાળ લેતા હોઈએ છીએ.
અચ્છા, કુલ કેટલા ઘર ઘરની અંદર આપણે સર્વે કર્યો અને બીજું ખાસ જે પાણીની અંદર દવા નાખવામાં આવે છે એ કેવા પ્રકારની હોય છે, શું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
અત્યાર સુધીમાં અમારા ગઈકાલ સુધીમાં અમે ત્રણસો ઓગણચાલીસ ઘરનું સર્વે કરાયું છે, પંદરસો ઓગણીસ વસ્તી કવર કરેલ છે અને જે એના જે જેના બી કોન્ટેક્ટ પર્સન હતા એ તમામના અમે એસપીઓ ટુ એટલે જે કે ટેમ્પરેચર તાવ છે કે નહીં એની સાર સંભાળ દિવસમાં બે વાર અમારી આરોગ્યની ટીમ કરે છે અને એનું રિપોર્ટિંગ અમે કરીએ છીએ. એટલે હાલમાં જેટલા બી કોન્ટેક્ટ પર્સન જે આવેલા છે એમાંથી કોઈને હાલમાં કોઈને તાવ કે એવું લક્ષણ જણાતા નથી.
સાહેબ, આ આ પોઝિટિવ આવ્યા પછી દર્દી સાજા થવાનો સમયગાળો હોય શું હોય છે અને આનો મોર્ટાલિટી રેશિયો શું હોય છે, ડેથ રેશિયો શું હોય છે?
ડેથ રેશિયો જનરલી તો દસ ત્રીસ ટકાનો હોય છે, બરાબર. પણ જે અત્યારે હાલમાં જે આ પેશન્ટની કન્ડિશન એકદમ સારી છે અને રિકવર થઈને સો ટકા સાજો થઈને પાછો આવશે એવી.
ખૂબ ખૂબ આભાર. તો આ સુપરવાઇઝર છે આરોગ્ય વિભાગના અહીંના અને ઘરે ઘરે સર્વે કરવામાં આવ્યો છે. ત્રણસોથી વધારે ઘરનો સર્વે અત્યાર સુધી આ પિંઢરડા ગામની અંદર કરવામાં આવ્યો છે. પંદરસોથી વધારે લોકોને તેની અંદર આવરી લેવામાં આવ્યા છે. સેમ્પલ અલગ અલગ પ્રકારના લઈ અને પશુપાલન વિભાગ દ્વારા તેના ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે. જે યુવાનને આ કોંગો ફીવર પોઝિટિવ આવ્યો છે તેમનું સેમ્પલ પણ પૂના મોકલવામાં આવ્યું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે છઠ્ઠી તારીખે આ કેસ સામે આવ્યો, ધ્યાનમાં આવ્યો કે કોંગો ફીવર છે, ત્યારબાદ આરોગ્ય અને પશુપાલન વિભાગ બંને વિભાગો અત્યારે ગામની અંદર, પિંઢારડા ગામની અંદર ઘરે ઘરે જઈ અને ચેક કરી રહ્યા છે. અને આ ચેકિંગ એટલા માટે છે, સર્વેલન્સ એટલા માટે છે કે જો કોઈને હજી શરૂઆતી લક્ષણ દેખાય તો તાત્કાલિક તેને સારવાર આપી શકાય અને આ રોગને ફેલાતો અટકાવી શકાય, કારણ કે પશુમાંથી ઈતરડી મારફતે મનુષ્યમાં ફેલાતો આ કોંગો ફીવર છે. પશુપાલકો જે વધારે સામાન્ય રીતે ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા હોય છે ત્યારે આ કેસ વધે એ શક્યતાના પગલે અત્યારે આ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા તમામ સેમ્પલ લેવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે, તો બીજી તરફ પશુપાલન વિભાગ દ્વારા પણ આ ઈતરડી મારવા માટેની જે દવાઓ હોય છે એનો પણ ગામની અંદર છંટકાવ કરવામાં આવ્યો છે. જી.
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે કોંગો ફીવરનો એક કેસ સામે આવ્યો છે તેને લઈ અને આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને સતત જે આ તપાસ છે તે ચાલી રહી છે. ટાઇફોઇડના કહેર વચ્ચે હવે ગાંધીનગરમાં કોંગો ફીવરની પણ એન્ટ્રી થઈ છે. છ જેટલી ઈતરડીના સેમ્પલ અત્યારે ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે.